નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. બનાસકાંઠાના વડગામમાં જાણે કે આબ ફાટ્યું છે. છેલ્લા 5 જ કલાકમાં 9 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે.
બનાસકાંઠાના પાલનપુરમાં 7 ઇંચ વરસાદના કારણે સ્થાનિકોને અને વેપારીઓને ભારે હાલાકી પડી રહી છે. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર પાણી ભરાયા છે તો ગઠ્ઠામણ પાટિયા વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. હાઈવે ઉપર પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. રાજસ્થાનથી અમદાવાદ અને અમદાવાદથી રાજસ્થાન તરફ જતા વાહનો ટ્રાફિકમાં ફસાયા છે. તો બનાસકાંઠાના દાંતીવાડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સિઝનમાં પ્રથમવાર રાણી ટૂંક ઝરણા વહેતા થયા છે. તો ભાકરમાં ધાર્મિક સ્થળ ઉપર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મહાદેવ અને મહાકાળી મંદિરમાં પાણી ભરાયા છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે વડગામ માર્કેટ યાર્ડ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. તો પાલનપુરમાં ભારે વરસાદથી પાણી ભરાયા છે. 7 ઇંચ વરસાદથી દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. ડેરી રોડ ઉપરની દુકાનોમાં પાણી ભરાયા છે. દુકાનોનો સામાન પાણીમાં તરવા લાગ્યો છે. ગઈકાલે state emergency operation centre Gandhinagar ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અને તે માટે સંબંધિત વિભાગોની તૈયારી અંગે સમીક્ષા હાથ ધરાઈ હતી. તો રાજ્યના વિવિધ સ્થળે એનડીઆરએફ, એસડીઆરએફની 32 જેટલી ટીમ તૈનાત કરાઈ છે. ધોધમાર વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાયા છે તો ખેતરોમાં કરેલી વાવેતરને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ભારે વરસાદથી રસ્તા ઉપર પણ પાણી ફરી વળ્યા છે. ગરનાળામાં 15 ફૂટ જેટલું પાણી ભરાતા ગરનાળું બંધ કરવામાં આવ્યું છે. તો વર્તમાન ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને આજે તારીખ 3 જુલાઈ 2025 ગુરુવારના રોજ પાલનપુર, દાંતીવાડા, વડગામ, ધાનેરા તેમજ ડીસા તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.